મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટી પાસે, એટલે કે કેન્ટીન પાસે હાઈ વોલ્ટેજ ડ્રામા યોજાયો છે. ટુંડ મિજાજી શિક્ષણને કારણે વિદ્યાર્થીઓમાં રોષ. વિદ્યાર્થીઓને અપશબ્દ બોલી સુરક્ષા જવાનો સાથે પણ તકરાર કરી. શિક્ષકે પાર્કિંગના મુદ્દે સિક્યોરિટી કર્મચારી સાથે બોલાબોલી કરી છે. સિક્યોરિટી કર્મચારીના પગ ઉપર ગાડી ચડાવે તેવા આક્ષેપ સિક્યોરિટી કર્મચારીઓ લગાવ્યા છે. સતત અડધો કલાક સુધી હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો. અંતે સ્થાનિક પોલીસ ઘટનાસ્થળે આવ્યા છે, શિક્ષકને સમજાવી અને પાછા મોકલ્યા છે.
તમે એવું કહો છો કે મેં પ્રોફેસર છું. તમારું નામ શું સાહેબ? તમારું નામ સાહેબ?
તમારું ભાઈ કામ શું છે, મને એ તો કહો.
મારું કામ તો બતાવો સાહેબ, મારું કામ જ કહું છું. તમારું નામ શું? હે?
उसको फॉलो करो, उसमें झगड़ा करने क्या जरूरत है? बच्चे लोग कर रहे हैं, मैं क्या कर रहा हूँ बच्चे लोग?
सर, मैंने उनको ऐसा बोला, गाड़ी साइड पे लगा दो, साइड पे। ये बोले नहीं, मेरी गाड़ी यहीं लगेगी, जैसे गाड़ी बाहर निकले गाड़ी रुक जाएगी। टर्निंग पर भी उन्होंने लगाई है। बोले
થવા દે તો બરોબર, એને બીજે પાર કરી હું કરવા ગયો તો મને ના પાડી. વસ્તુ આ છે, સમજો તમે.
ભાઈ, કોઈને પાર્ક કરવા દે
કે એમને યુનિવર્સિટી નથી. જ્યારે ડીન જો ડીન એમને
પહેલા મેં I card બી એમની જોડે નહીં, I card બી નહીં દિખાતા હે.
I card બી નથી.
ગાડી સાઈડ પર તો અમને એવું કહે છે કે ગાડી મારી સાઈડ ઉપર નહીં જાય, એવી રીતના ગાડી સીધી પગ પર અહીંયા ચડાવી મારા.
કોના પગ પર ચડાવી?
મારા પગ પર ચડાવી, મારા પગ પર ચડાવી.
બે જો હમણાં શું કીધું બેન ઉપર ચડાવી?
હા, બૂટ બી ફાટેલો.
નહીં નથી ભાઈ, કોઈના પર નથી ચડાવી.
હા, ચડાવી તો બૂટ બી ફાટેલો.
I
તમે I card બતાવ્યું?
I card દેખાડો ને.
card છે, હું હમણાં દેખાડીશ.
હા, તો દેખાડો મને.
બતાવો ને.
હા, ફરિયાદ કરી.
એમને ફરિયાદ કરી.
હા, ના ના.
આર્ટ્સ ફેકલ્ટી છે. આર્ટ્સ ફેકલ્ટીની અંદર એક બનાવ બન્યો હતો કે અહીંયા આગળ જે પાર્કિંગ એરિયા જે સ્ટુડન્ટ માટે આપેલું છે અને સ્ટુડન્ટના પેરેન્ટ્સ માટે આપેલું છે, તેમાં જો આમ આમ કોઈ પબ્લિક આવે છે પૂછતાછ માટે, એના માટે સુવિધા યુનિવર્સિટીએ પાર્કિંગ એરિયા આપેલો છે. એ પાર્કિંગ એરિયાની અંદર અમારે સિક્યુરિટીમાં ફરજ બજાવતા લેડીઝ જે હતા અને એક જેન્ટ્સ, એ એ લોકોએ ત્યાંના એક કર્મચારીને એવું કીધું કે ભાઈ, અહીંયા આગળ ગાડી ના મૂકો, આ નો પાર્કિંગ એરિયા છે. તે જે સાહેબ જે હતો કે ખબર નહીં, હજુ તો એમની કોઈ ઓળખાણ એ આપી નહીં રહ્યા, પણ એટલી રીતે એવું કહી રહ્યા છે કે ડીનને મારે મળવું હશે ને તો ડીન પોતે અહીંયા આગળ આવશે અને પોતે એક કર્મચારી છે ને યુનિવર્સિટીના એ શિક્ષક છે, તો બી આટલું ઉદ્ધતે ભર્યું વર્તન કરે છે, તો સિક્યુરિટીની શું જવાબદારી નથી કે એ લોકોને બોલી શકે? તો ક્યાં એ યુનિવર્સિટી ચલાવી રહ્યા છે કે વિદ્યાર્થીથી યુનિવર્સિટી ચાલી છે કે ડીનથી ચાલી રહી છે, એનો નિર્ણય એ પોતે લઈ શકે છે. અને આટલું ઉદ્ધતે ભર્યું વર્તન કર્યું તો એ લોકોની ડિગ્રી શું કામની સાહેબ?
વિદ્યાર્થીઓને પણ
વિદ્યાર્થીઓને એ શું શિક્ષણ આપશે જ્યારે પોતે શિક્ષિત નથી? જ્યારે અમે લોકો દસ પાસ છે, યુનિવર્સિટી પ્રમાણે પાસ થયેલાની માંગ કરેલી છે, તો અમે એટલે એમને સાહેબ કરીને રિક્વેસ્ટથી વાત કરીએ છીએ, તે લોકો તો સિક્યુરિટીને એકદમ પછાત સમજી રહ્યા છે. તેવા શિક્ષકોને મહેરબાની કરી યુનિવર્સિટી એમની પર એક્શન લે એવી અમારી આશા છે.
અને વિદ્યાર્થીઓને
અને વિદ્યાર્થીઓને અપશબ્દ બોલ્યા છે, ગાળો બોલ્યા છે, એના વિડીયો બી છે, વાયરલ થયેલા છે.
કાંઈ વિવાદ નથી યાર.
છોકરાઓનું કેવું છે કે તમે એમની
ના ના, છોકરાઓ તો યાર બધું કે હું થોડી કઈ વિવાદ કરવા આવ્યો છું આયો.
તમારી સાથે
ના ના, આ લે કાંઈ નહીં, કાંઈ વિવાદ નથી ભાઈ.
માઇકને તો કોની વાત જે થયું છે તે શું બન્યું છે?
કાંઈ નથી થયું.
તમે તો કહો છો ડીન છો એનું ફેકલ્ટી.
કોણે કીધું એવું?
તમે વિદ્યાર્થીઓને ગાળો
અરે, સ્ટુડન્ટ તો બધું કે હવે કોઈ કે હું કમિશનર છું. ના ભાઈ, મારા શબ્દો નથી.
તમે કઈ ફેકલ્ટીના વિદ્યાર્થી છો? હા?
કઈ ફેકલ્ટીના વિદ્યાર્થી છો તમે? કેન્ટીનમાં જમવા આવ્યા છો? શું શું છે સમગ્ર વિગત શું છે?
સર, તમારું I card બતાવો. તમે વિદ્યાર્થી છો તો તમારું I card બતાવી દો.
શું નામ તમારું?